સાથે રહ્યા છે. અમે પણ એ લાઈનમાં જ હતા, પણ મને ભૂદેવે કીધું જે ગંગા વહે છે એમ અમે પણ ધર્મની સાથે ગંગા ભેળા વહ્યા છે. એટલે જે અમીરામભાઈ ને એમના સાથી બધા મિત્રો જોડાય છે ખરેખર બધાને અભિનંદન છે. અને બધા જ જ્યારે આ ત્રણ તાલુકાના ભૂદેવો આવતા હોય અને આશીર્વાદ આવતા હોય તો એ કોમ તો સક્સેસ થવાનું જ છે, કારણ કે પાંચ ભૂદેવો કે તો સક્સેસ થાય, તો ત્રણ તાલુકાના ભૂદેવો આવ્યા છે. એટલે રેખાબેનની જીત નિશ્ચિત છે. રેખાબેન ભૂદેવોના આશીર્વાદ એટલે તમારે બધું હમું છે એમ ગણી લેજો. અને આપણા બધાને નમન કરું છું. ખૂબ સારું છે, નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં સારા દેશમાં વિકાસ થઈ રહ્યો છે. આ વિસ્તારમાં પણ બધા ઘણો વિસ્તાર વિકાસ થયો છે. સાથે સાથે નાણાબેટ પણ આપણે જોયું છે, એક ધર્મનું સ્થાન આખું પર્યટન બનાવી દીધું છે. એ એવા તો ઘણા બધા થયા છે, પણ આ તો આપણા નજર સમક્ષ છે. એમ વિકાસની પણ આખી ફ્લો ધારા વહી રહી છે. ધર્મની પણ વાત છે, રાષ્ટ્રની વાત છે, તમામ સમાજની વાત છે કે આપણે વાત કરીએ છીએ એમાં તમામ સમાજોના નેતાઓ તો નરેન્દ્ર મોદી સાહેબ છે. એમની પાસે કોઈ નાત જાત નથી, તમામે તમામ સમાજ એમના છે. એ રીતે જે વહીવટ કરી રહ્યા છે એમના હાથ મજબૂત કરવા, એમના પ્રતીક તરીકે એમને વડાપ્રધાન બનાવવા માટે આપણા રેખાબેનને મોદી સાહેબના પ્રતીક તરીકે જીતાડીને જો મૂકવાના છે. બનાસકાંઠાના ઉમેદવાર જો જીતીને જાય, મોદી સાહેબ એના ટેકાથી પ્રધાન બને, એ આપણા બધા માટે ખુશી છે, આપણા બધા માટે હરખ છે. એટલે એમાં બધાએ સૌ જોડાજો. બીજા બધા તો આક્ષેપો કરે, આ કરી દઈશું તે કરી દઈશું, પણ હવે પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તો કયું કરી નાખશો, શું કરી નાખશો? ખાલી કહેવું જ છે, લોકોને ભરમાવાની વાત છે, બાકી કશું થાય એમ નથી. ખાલી વાતો છે, એ વાતોમાં આવતા નહીં. કોઈ નાના માટો આપણું અંદર અંદર હોય એ બધું જ ભૂલી જજો. આપણે માત્ર ને માત્ર નરેન્દ્ર મોદી સાહેબને જોવાના છે, મોદી સાહેબને વડાપ્રધાન બનાવવાના છે, એમને મત આલવાનું છે. બીજી બધી જ વાતમાંથી નીકળીને બધાને હાથ જોડીને વિનંતી છે કે વાવમાંથી બધા કરતા વધારે લીડ કાઢો, એ જ તમારો બધાનો એક વિકાસ. અને છેક દિલ્હી સુધી ડંકો વાગશે કે સામેના ઉમેદવારના વિસ્તારમાં પણ તમામ ભાઈએ મોટી લીડ આપી, એ ખરેખર તમને બધાને એનો પૂરો લાભ મળશે એવી ખાતરી આપું છું. ફરીથી આપ સૌને જે જોડાયા છે એમને અભિનંદન, બધા આશીર્વાદ આપ્યા છે એમને પણ અભિનંદન. એટલી વાત કરી પૂરી કરું. જય હિન્દ, જય ભારત.